ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય એટલે કે પંચાયતો અને નગર પંચાયતોની ચૂંટણી નજીક આવી રહી છે. કોંગ્રેસ પગભર થવાની કોશિશ કરી રહી છે. એવામાં સૌરાષ્ટ્રમાં જસદણ વિંછિયાના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી Kunvarji Bavaliyaએ કોંગ્રેસને મોટો ઝટકો આપ્યો છે. રાજકોટ જિલ્લામાં રાજકારણ ગરમાયું છે, કારણ કે જે અહીંની વિંછિયા તાલુકા પંચાયત છે એની સત્તા કોંગ્રેસે ગુમાવી છે અને ભાજપનો ભગવો ત્યાં લહેરાઈ ગયો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. રાજ્યના કેબિનેટ મંત્રી Kunvarji Bavaliyaએ Vinchhiya તાલુકા પંચાયતની સત્તા કોંગ્રેસના હાથમાંથી સેરવી લીધી છે અને ત્યાં ભાજપનો ભગવો લહેરાવી દીધો છે. વિંછિયા તાલુકા પંચાયતના કોંગ્રેસના પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત 1 ઓગસ્ટના રોજ મંજૂર થઈ અને ચૂંટણી પંચે પ્રમુખ અને ઉપપ્રમુખ માટે 17 ઓગસ્ટે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું. ભાજપના પ્રમુખ તરીકે નીતાબેન ગઢાદરા બિનહરીફ થયા, જ્યારે ઉપપ્રમુખ તરીકે ભૂપત રોજાસરાને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે, જેઓ વિંછિયા તાલુકા પંચાયત ભાજપના સભ્ય છે. કોંગ્રેસ તરફથી ગીતાબેન ડેલીવાળે ઉપપ્રમુખ તરીકે ફોર્મ ભર્યું હતું, જો કે પોતે જ ગેરહાજર રહ્યા હતા. ગીતાબેન ગઢાદરા અને ભૂપત રોજાસરા વિજેતા બન્યા. એ વિશે Kunvarji Bavaliyaએ શું કહ્યું એ જોઈએ.
તાલુકા પંચાયતમાં અત્યાર સુધી કોંગ્રેસ પક્ષના પ્રમુખ અને સત્તા કોંગ્રેસ પક્ષની હતી. થોડાક સમય પહેલાં સૌ સભ્યોએ મળીને અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર કરતા ફરી આજે પ્રમુખ અને ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી. આ ચૂંટણીમાં નીતાબેન દેવરાજભાઈ ગઢાદરા જે બેન પ્રમુખ તરીકે જેમની વરણી થઈ છે અને ઉપપ્રમુખ તરીકે ભૂપતભાઈ રોજાસરા જેમની સર્વાનુમતિએ વરણી થઈ છે. કુલ 18 સભ્યો આ તાલુકા પંચાયતમાં છે. એ પૈકીના 8 સભ્યો છે એ કોંગ્રેસમાંથી આ બંનેના સમર્થનમાં આવતા, એટલે કુલ 12 સભ્યો પૈકીના 4 કોંગ્રેસના હતા, અરે ભાજપના હતા અને 8 કોંગ્રેસમાંથી આવ્યા, એટલે કુલ 12 સભ્યોએ આજે અહીંયા હાજર રહી અને સર્વાનુમતિએ આજે એની બંનેની પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરેલ છે.
જસદણ વિંછિયામાં આજે રાજકીય સંદેશો કેવો રહેશે?
ને આમ તો આની અસર આવતા દિવસોમાં અમે જસદણની તાલુકા પંચાયતમાં પણ ફેરફાર કરવા જઈ રહ્યા છીએ. એ પણ મોટાભાગના કોંગ્રેસના સભ્યો આજે ભારતીય જનતા પક્ષના ટેકેદાર તરીકે કામ કર્યું છે અને ટૂંક સમયમાં જસદણ તાલુકા પંચાયતમાંથી પણ અમે સત્તાનું પરિવર્તન કરવાના છીએ. અહીંયા વિંછિયા તાલુકા પંચાયતની અંદર જ્યારે ભારતીય જનતા પક્ષના બંને પ્રમુખ અને ઉપપ્રમુખ આવતા આવતા દિવસમાં લગભગ જેને કહેવાય અહીંયા વિંછિયા તાલુકામાં હવે કોંગ્રેસનું કોઈ અસ્તિત્વ રહેશે નહીં.
હવે વિંછિયા તાલુકા પંચાયતની આ ચૂંટણીની વાત કરીએ તો એમાં કોંગ્રેસમાંથી બળવો કરીને 8 સભ્યોએ ભાજપને ટેકો જાહેર કર્યો હતો. ભાજપે વિંછિયા તાલુકા પંચાયત કબજે કરતા કોંગ્રેસ માટે વિંછિયામાં મુશ્કેલી વધી છે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવી રહી છે. કોંગ્રેસ ધીમે ધીમે ગુજરાતમાં બેઠી થવાની કોશિશ કરે છે, પણ બીજી તરફ તેને આવી રીતે એક પછી એક ઝટકા પણ મળી રહ્યા છે, એટલે મુશ્કેલીઓ ઓછી થઈ નથી. વિંછિયા તાલુકા પંચાયતની આ પહેલાની ચૂંટણીની વાત કરીએ તો એમાં 18માંથી 14 બેઠકો કોંગ્રેસે મેળવી હતી અને ભાજપને ખાલી 4 બેઠક મળી હતી અને વિંછિયા તાલુકા પંચાયત પર કોંગ્રેસે સત્તા મેળવી હતી. પણ કોંગ્રેસ આ સત્તા ટકાવી ન શકી અને ભાજપે બાજી મારી લીધી. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો. આપણે મળતા રહીશું Vibes of India પર.